નમસ્કાર, Technical tillway યુટ્યુબ ચેનલમાં સોના અને ચાંદીના બજાર ભાવ તારીખ સાત છ બે હજાર ચોવીસના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો ચાંદી આજે જોઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો અડતાલીસ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને છત્રીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર ત્રણસો સાઠ અને એક કિલો ચાંદીનો ભાવ ત્રાણું હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ફરી એકવાર આજે બજારમાં બે હજાર રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો ચાંદીના એક કિલોના ભાવમાં. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો એકત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર ત્રણસો દસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ તોતેર હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો તેતાલીસ, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર સાતસો ચુમ્માલીસ, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર ચારસો ત્રીસ અને સો ગ્રામનો ભાવ સાત લાખ ચોત્રીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર સાતસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર પાંચસો સાત, આઠ ગ્રામનો ભાવ ચુમ્માલીસ હજાર છપ્પન, દસ ગ્રામનો ભાવ પંચાવન હજાર સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ પચાસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવની અંદર પાંચ હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.